હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સામાન્ય વરસાદ ત્રેવીસ ઓક્ટોબરથી ઓગણત્રીસ ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યમાં હળવોથી મધ્યમ વરસાદ રહેશે, જ્યારે પચીસ અને છવ્વીસ ઓક્ટોબરના રોજ ભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે. ગુજરાતમાં આગામી ચાર દિવસ વરસાદની શક્યતા છે, તો તેની સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ ચેતવણી છે. પચીસ ઓક્ટોબરના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ડાંગ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ થવાની સંભાવના છે, જ્યારે છવ્વીસ ઓક્ટોબરના રોજ ભરૂચ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ અને દીવમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. પચીસ અને છવ્વીસ ઓક્ટોબરના રોજ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. વાતાવરણ ખરાબ રહેશે, જેમાં પવનની ગતિ પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક અને ઝાપટા સાથે પંચાવન કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચવાની શક્યતા છે. પોર્ટ વોર્નિંગ ડીસી વન હજી પણ યથાવત છે. આગામી બે દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ ત્યારબાદ બેથી ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થશે, જ્યારે ન્યૂનતમ તાપમાન આગામી ચાર દિવસમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ ત્યારબાદ બેથી ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ ઘટાડો થશે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર એક ડિપ્રેશન હાલમાં દક્ષિણ પૂર્વ અરબ સાગર ઉપર યથાવત છે. તેની ધીમી ગતિ છેલ્લા છ કલાકમાં પાંચ કિલોમીટર પ્રતિ કલાકની છે અને તે ઉત્તર ઉત્તર પૂર્વ દિશામાં દક્ષિણ પૂર્વ અરબ સાગર થઈને પૂર્વ મધ્ય અરબ સાગર તરફ આગળ વધશે. અમદાવાદમાં આજે આંશિક વાદળછાયું આકાશ રહેશે અને મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ અને ન્યૂનતમ તાપમાન પચીસ ડિગ્રી સેન્ટીગ્રેડની આસપાસ રહેવાની શક્યતા છે.
आज का जो फोरकास्ट है, तेईस से लेकर उनतीस अक्टूबर तक हल्का से मध्यम बरसात रहेगा दोनों क्षेत्रों में, गुजरात रीजन और सौराष्ट्र कच्छ दोनों रीजन में ही रहेगा। और चौबीस पच्चीस पच्चीस छब्बीस को हम हेवी रेनफॉल वार्निंग दे रहे हैं day three and day three and day day four को, पच्चीस छब्बीस अक्टूबर। और थंडरस्टॉर्म का वार्निंग अभी गुजरात रीजन में अगले चार दिन के लिए दिया जा रहा है, तेईस से लेकर छब्बीस अक्टूबर तक। और सौराष्ट्र कच्छ में चौबीस से लेकर छब्बीस अक्टूबर तक thunderstorm with wind speed thirty to forty kilometre प्रति घंटा विंड स्पीड के साथ थंडरस्टॉर्म वार्निंग दिया गया है। अभी जो हमारा हेवी रेनफॉल डिस्ट्रिक्ट जो आ रहे हैं, जो पच्चीस अक्टूबर को गुजरात रीजन में सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और दांग के लिए दिया गया है। और सौराष्ट्र कच्छ में आपका अमरेली, भावनगर और गिर सोमनाथ और दीव के लिए दिया गया है।